મારું બેટું, મારા ભાઈનું હગું કેમ નહીં થતું? કેટલું કામ કરે છે પણ હગું નહીં થતું. હવે શું કરવાનું? મારું શું હગું હગું આવે તો મારું શું ઉડી જાય છે. હગું શીખર કેમ રહેતું જ નહીં? મારે ગમે તે કરીને કરવું પડશે હગું તો. કોઈ હગું લઈને નહીં આવતું. મારું શું શું કરવું હવે? અને રાત દાડો તો મજૂરી કરે, કેટલું કામ કરે છે. હા, જો બાપડો અત્યારે કામ કરે છે, મારે શું કરવું હવે?
આવો મોટા ભાઈ.
નાસી લે બધું પણ.
હા, બધું ભેગું કર્યું.
પૂરા નાખ્યા ભેગો?
પૂળા નાશ્યા, ખાવાનું ચાલુ છે.
તારું હગું હવે કરાવવું પડશે.
હાગુ હવે શું કરવું?
તારી લે ઉંમર વીતી જાય છે.
ઉંમર તો ઘણી વીતી ગઈ છે.
તું ચિંતા ના કરે, તારે હગું કરાય હું.
એ તો હું તો હું ચિંતા કરું, તમે સોન.
એ તો મારે કોક કરવું પડશે હવે.
તમે એવડા મોટા મોટા ભાઈ હોય, જીવતા હોય એટલી ઘણા હું આ ચિંતા કરવી પડે.
એ તો સાચી વાત છે તાર કેવી, પણ
હું શું લે આ ચિંતા કરું? એવડા મોટા મારા મોટા ભાઈ જીવતા હોય અને મારે ખોટી ચિંતા કરી હું લે આપવું કરવું પડે.
એ તો સાચી વાત છે, પણ શું લાગે બધાને કે અરે ઓટો છે?
કોઈ એવું નહીં લાગે, હો લાગતું બધાને જે લાગે ને એ જે ઈચ્છા કરે ને એ કરવા જ દો. તમે ચિંતા લ્યા કરો.
હા, એટલે
એ બધું તમારે નહીં જોવાનું. હો મને ગમે ઓઢો કહેતો હો કહેતો મને.
એટલે મારું બેટું બાપડા હગું નહીં કરેલું તો મારો બેટો એટલું બધું નહીં વિચારતો. મારા બેટા હવે હગું કરાવવું પડશે મારે.
મોટા ભાઈ બાપડા એમ તો હવે જીવતા હોય એટલે હું શું લે ચિંતા કરું? કઈ દીધું છે એ એમ તમારે ચિંતા નહીં કરવાની. મને તો હવે કામ કરવા દે બધું. બાપડા મોટા ભાઈ હવે થાકી ગયા એટલે હવે બધું માર માથે આવ્યું. એ છોકરા તો બચ્ચે અમુક હતું ઘેર ઊભા જ નહીં રહેતા. અમાર બેન માથે આ ટકે વાત છે.
હવે મારું બેટું શું કરું? ફોન શીખર કોનો આવે છે અત્યારે વળી? હલો, હા હા, જયરાજજી, હું બોલું છું. ઓવે ઓવે, હગાની વાત લઈને આવ્યા છો? ઓ, માર નાનો ભાઈ રહ્યો. હા, બરોબર બરોબર. ઓ એ રહ્યો, હીરો જ છે નાનો ભાઈ. ઓહો, સારું. તમે ક્યાં આવો છો? તમે જોવા હમણાં જ આવો છો? તો રોટલાની વ્યવસ્થા કરાવી દઉં.
અલ્યા, ખાઈ ના આવશો? હારું તાર હેડો. એ હારું, આવો. એ હારું. મારું બેટું, મારા ભાઈનું હવે હગું તો થઈ જા. હા, હગાની વાત તો આવી ગઈ છે, પણ આ પેલું ના કરી સારું તો ફીરથી કરીને તોડી ના તો સારું છે, ન કે મારે શું કરવાનું હવે? તાણ હેડો, મહેમાનને આબાડો એટલી વાટ જોઉં તાણ. હવે મહેમાન આવતા દેશી કે હું રોટલા ખાઈને આવું, પણ રોટલા હું બનાવતો હતો, પણ એ કે ખાઈને આવું. મને આબાડો એટલી વાટ જોઉં અને મારા નાના ભાઈને કહું કે હગું હવે તૈયાર થઈ જાય ફટોફટ. કેટલે રે લે લ્યા, કોમ જ કરતો હશે આર્યો. હવે હું તને કહેવા જોઉં ને કે હગું આવે ફટોફટ, તું તૈયાર થઈ જા. લે, કોમ જ કરતો હશે. અરે જ્યાં હોય ને ત્યાં કોમ જ કરતો હોય. હા, કોમ જ કરતો હોય. તારે લે હવે વાળું નહીં, તું તૈયાર થઈ જા, તારું હગું આવે.
તો હું તો તૈયાર જ છું, મારે શું લ્યા તૈયાર થવું પડે?
એટલે આમ વ્યવસ્થિત થઈ જા તું, મહેમાન હવે આવતા દશી.
મહેમાન આવે?
હા.
ઓ, તમારે હગાવાલા આવતા છે ને?
લે, તારું હગું કરવા આવી છે.
એવું?
હા.
તો હું તૈયાર થઈ જઉં.
હારું હેડ, તું તૈયાર થઈ જા.
હો.
હું મોસામ બેઠો.
હો.
મારું બેટું હવે તમે બેહાડો.
મહેમાન હોય જો લઈને હેડ્યા.
એટલે મહેમાન એક તો વાર રીસે અને તબેલો વાર ક્ષેત્રમાં કર્યો હે ને, એટલે હીરા વાર રીસે, એટલે હું તમને લઈને આવ્યો છું.
કેટલું આઘું છે?
આ આવી ગયો ને તબેલો.
આ ભેંસો એ નહીં લાગી છે.
હોય મહેમાન, અને મહેમાન એક વાત કહું, એ છોકરાને તમારે કશું કહેવું પડે એવું છે જ નહીં.
હા,
મારું કામ કરે છે ને આમ, આ બધું હીરો ચાલુ હે.
છોકરો સારો હોય ભાઈ છે આપણે,
એટલે આ છોકરો તો આમ હીરા મોતી જેવો છે, તમે જોવો તો ખાલી.
ના કરતા ના છોકરા તો જેવા હોય છે.
એટલે આ છોકરો તો આમ જબર છે, કોઈ ને કોઈ પેલું કોઈ છે જ નહીં. જયરાજજી, આ જયરાજજી,
ઉઠો ઉઠો,
મહેમાન આવો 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 મહેમાન, આવો, પાણી ભરતા.
મહેમાન આ લઈને આવ્યો હું તમારી એ. બેહો મહેમાનો.
તમે હમણાં બેહો.
ના ના, તમે મહેમાન કહો. આ લે બસ, અમે અમારા ગામના આગેવાન છો, બેહો આપણે. શું છે કહો મહેમાન, આમ બધું સારું લાગે ને?
લ્યો.
સારું છે,
લે
તમે પીરો પેલા.
લે જયરાજી બેહો, વાત કરો. આયા મહેમાન છે.
આયરા છે.
ઓવે.
રોટલા બધું સારું જ ચાલે હાલ તો.
કેવું ચાલે?
રોટલા તો ખવડાવીને જ લાવે મારે ઘરે. જયરાજજી, રોટલાની ચિંતા કર્યા જેવું નહીં, રોટલા તમે ખાઈને જ આયા હો.
હા,
અને આ પેલો નાનો ભાઈ થઈ ગયો.
હીરો વતન તો તૈયાર થતો. આય ઓય, લે તું એ
હા,
બીજા કોઈ શરમ આવે? મહેમાન જોવા આયા ને તું લે આવો ને આવો ફરી છે.
આ મહેમાન આયા હે તો મૂકી દો, આટલું કોમ બાકી છે, કોમ કરી તો તૈયાર થઈ.
તાન કોણ આવ્યું છે? દંતાળી મેલ લે, દંતાળી હેઠી મેલજે તું. હેડ હવે. શરમ નહીં આવતી યાર, તૈયાર નહીં થયો તું તો.
આવો વડીલ, આવો વડીલ.
હવે ચમ છો?
હોવે.
બધું ભાઈ અરે એવાનો નાનો ભાઈ
છોકરો તો સંસ્કારી લાગે.
છોકરો તો સારો, હું તમને નતો કહેતો.
હોવે, હારો દેખાય છે.
નામ શું છે તમારું?
મારું નામ વિશાલ.
વિશાલ છે એમનો.
વિશાલજી એમ? યજમાન અમે સારું છે ને, આ કામ તો બધું બહાર હારું છોકરો જ કરે બા.
બધું યાર આખા તબેલાનો હીરો કરો, શેતીનો હીરો કરો.
ના એકલો છે પણ 5 વીઘા જમીન વાવે છે.
એ તો વાવા એના મોઢા ઉપરથી કઈ આલે છે ને કે કોમ કરે હારો.
તો આમ તો હું દરરોજ એમ કે કામ કરતો જોઉં ને એટલે કહું હા
છોકરો તો સારો છે, આપણે તો ગમ્યો.
એવું છે એમ ને. બસ તાર તમને ગમે હોય તો હો ના જેવું, આપણે બીજું શું કહેવું.
નારાયણ મોટા ભાઈ.
અરે એમ મોટા ભાઈ કોઈ હવે ચા પીવા રહેવું છે તો હેડી જાવ.
નહીં રહેવું, હડો.
ચા મેલ લાવો.
ના ના
ના.
તકલીફ તો તમને કોઈ નહીં મારા નાના ભાઈ પર.
ના ના.
કોઈ વાત કઈ જાયજો, નકર પછી આપણે તો એવું કોઈ નહીં.
ના ના આપણે કોઈ નહીં. બરોબર તાન અમે જાઓ.
હા, આવજો આવજો વડીલ.
ચા પીવા બેઠો હોય તો સારું હતું.
એ હા.
આવજો.
એ આવજો. યા તારે લે હગું તો થઈ જા.
હગું થઈ જાય અને ના કરી તો શું કરવું?
હવે જો એવું બોલી ગયા શકનનું બેસ એટલે.
ના કરે તો પછી આપણે હરુપાનું ના કહેવરાય.
ઈ તો સાચી વાત છે, આપણે કોઈ દાડો હરુપાનું કોઈ કહેવાય એના પછી.
હું તો બધા મેણા મારે, હું તો કદી મગજમાં લેતો જ નહીં. આ કોને વભળવાનું, આ કોને કાઢી નાખવાનું.
ઈ તાર કેવી સાચી વાત છે.
આપણે તો આપણા કોમ સિવાય બીજી વાત જ નહીં.
હા તો ત્યાં પૂરું નાખો પેલું હું કીધું.
પૂરો જ નાશે હવે, ડોકા ખાલી ભેળા કરવાના હે.
હાર જા ડોકા ભેગા કરી નાખ.
હા, હું ડોકા ભેળા કરી નાખ.
મારું બધું હગું તો હવે થઈ જા, કશું ચિંતા જ નહીં. હવે ચિંતા જેવું રહ્યું જ નહીં. પણ ઊંઘવા દો થોડો.
વિશાલ પાસે જતા હો, હર ગોમ હમું ફરતા હો. એ આખો દા કોમું કોમું હોય હે. ઓમે કદી બાયણે જ નહીં નીકળતો. એ વિશાલ, આ વિશાલ, સમીર, લહો તો કોમ કર કર કરી યાર.
હા
તાર શું કરવાનું? ગોમ હમે ફરતા હો. ગોમ હમો હવે છે આવું કેટલું બધું મારે કોમ બાકી પડ્યું હે. એટલે કોમ મેલ ને, કોમ ના મેલ ના પણ ખાવાનું જ નહીં. તાર મોટો ભાઈ કોમ કરે એવું નહીં તે ઈયન માર કોમ કરાવાય? અલા એ ઊંઝીરું લેબડા ના સો એટલા સોયલન તું એ કોમ કરી. તાર ઈયન કોમ ના કરાવાય, મોટા ભાઈ કહેવાય મારા.
મોટો ભાઈ?
હોવ જ ને.
યાર, મોટો ભાઈ હોય તો તાર હગું ના ગોતા? આઈ ચેવડે તું ઊંઘ્યો હોય તાસથી.
માર હગું તો કરાવવાના છે, અત્યારે મહેમાન આવીને ગયા.
મહેમાન હતા તારા?
ઓવ.
હું તો જોયા જ નહીં મહેમાન.
તું શોખ ના જોયા, પણ હમણાં આયા હતા.
તો નહીં આવી ગમ હમું ફરવા?
માર તો નહીં આવું.
હા, હું જાઉં.
માર તો કોમે જા, તમારા વાડે કોઈ રખડવા હું તે નહીં કોઈ આયા હોય કોમ કરાવ ને કે હેડકી કોમ ના કરવાનું. અમારે કોમ તો કરું, કોમ ના કરે તો ખાવાનું છે, અમારે ખાવાનું છે. અને મોટા ભાઈ કોમ ના કરાય બાપુ, મોટો ભાઈ તો કોને કહેવરાય? આ વિશાલે ગમો ના આવ્યો.
એય ઓય લે ઓય.
હા.
તું શું સલાહ કરતો તો માર ભાઈ લે?
કે સરળ કરાય મેં?
તાર શું કરતો તો તાણી કન?
એ તો એમ કહેતા ગમ હમું ફરતા હો.
હા, તું ફોન લાવજી.
ફોનમાં કોઈ નહીં હાલતો.
લે લાઈને લે.
આલો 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 લ્યો.
હેડ ભાઈ, હું આલી જાય તને જા હેડ.
હા.
હગું તો નહીં ફાડે. ફોન કરે અલગ અવાજ હું બોલું ના પાડું. લે પડ્યો, મેં પડ્યો હોય ને.
હલો.
હલો, હું ભલોજી બોલું છું.
હા, બોલો બોલો.
એટલે તમે પેલા નીકળ હગું કરવા ગયા હતા આગેવાનને બે?
ઓવે.
એ નીકળ હગું ના કરતા હો.
કેમ?
લે હલવાશો હલવાશો તમે.
તો હું તો આ પાડીને આવ્યો છું તારી.
ઈ તો યા એક નંબરના બે બે દારૂડિયા જ છે.
કે છોકરો તો સંસ્કારી લાગે છે.
લે ઈ તો તમે ખાલી દેખાવ જ કરે છે, સંસ્કારી ન સંસ્કારી નહીં.
ને તમે કોણ? તમે એમ શું તો છો?
હું તો ભલોજી બોલું, ભલોજી.
એમની છોકરાને શું તો છો? કાકો તો છો કે બાપો?
કાકો થઉં છું.
તો પણ તમે કેમ ના પાડો છો?
પણ આ તો તમારા હારા માટે કહું છું. હલો.
હા.
તમે કોઈ હગું ના કરતા હો.
હારો હેડો, હું ફોન કરી.
હારું ના કરતા. ના, ઈ તો દારૂ પીવે છે. આ હારું. હા, હગાની તો ના પાડી નાખી. હવે મેળ આવશે ને ખબર પડે છોકરાને. છોકરાની મોહલું કરીને તો ના પાડી દીધી છે. હવે હવે પેલો છોકરો શીખર કેટલે ગયો? ફોન વાળો હું ફોન આલ દઉં. લે રવિ શીખર કેટલે ગયો? હા, આવ્યો રવિ. રવિ.
જયરાજ કાકા.
લે તાર ફોન.
લાવ તાણી. હું વિશાલ જોડે જઈને આવું, થોડું કામ હ.
હારું જા તાન.
વિશાલ જોડે જતા હોય. અરે હાસુ, મારે તો ઘરે કોમ હતું. હા, વિશાલના પછી ભેળો થઈ જવું પહેલા. પેલા વિશાલના મોટો ભાઈ આટલી ગયા કોનો વાતો કરતો હતો? એનો રેકોર્ડિંગ વાપરવા દેજે.
હા, બોલો બોલો.
અલા, તમે પેલા નીકળ હગું કરવા ગયા તા આગેવાનને બે?
ઓવે.
એ નીકળ હગું ના કરતા હો.
કેમ?
લે હલવાશો હલવાશો તમે.
હું તો આ પાડીને આવ્યો છું તાળી.
ઈ તો યાર એક નંબરના બે બે દારૂડિયા જ છે.
તે છોકરો તો સંસ્કારી લાગે છે.
લે ઈ તો તમે ખાલી દેખાવ જ કરે છે, સંસ્કારી ના, સંસ્કારી નહીં.
ને તમે કોણ? તમે એમ શું તો છો?
હું તો પલોજી બોલું, પલોજી.
એમની છોકરાને શું તો છો? કાકો તો છો કે બાપુ?
હવે મારા વિશાલ પાસે જવું પડશે. તડકો એવો લાગે હ જબરજસ્ત. વિશાલ, એ વિશાલ, એ આવા તડકાનો તો સાર વાડી.
હા. પણ સાર તો વાઢવી જ પડે કે.
આ તડકો ચેવો પડે હે
તો તડકો તો પડે પણ સાર તો વાઢવી જ નહીં.
યાર, પણ તડકાની વઢાય સાર?
ચમ ના વઢાય?
ના વઢાય.
તાર મોટા ભાઈ બાપડાને શું લે ખોટી સાર વઢાવી પડે?
એટલે વહેલા વાઢી હોય તો એના કરતી.
વહેલા તો વહેલા અત્યારે નાખવાનું છે 3 વાગે, એટલે તાર વાઢી દઉં કે.
હું તને એક વાત કહેવા આવ્યો તો.
શું વાત કેવા આવ્યો તો?
તું મોનિશ ખરા?
મોનિશ વળી હારી છે તો વાત.
તો જો તાણે
ફોનમાં શું છે? તું ફોન કાઢે.
આ પહેલો નંબર પર એનું રેકોર્ડિંગ ચાલુ કરતું.
રેકોર્ડિંગ આઈફોન લાવી દે ડાયરેક્ટ. હવે તો
આઈફોન જ છોડાવો ડાયરેક્ટ.
મારે હવે લાવવું હો.
હલો, હું પલોજી બોલું છું.
હા, બોલો બોલો.
અલા, તમે પેલા નીકળ હગું કરવા ગયા તા આગેવાનને બે?
ઓવે.
એ નીકળ હગું ના કરતા હો.
કેમ?
લે હલવાશો હલવાશો તમે.
હું તો આ પાડીને આવ્યો છું તાળી.
ઈ તો યાર એક નંબરના બે બે દારૂડિયા જ છે.
તે છોકરો તો સંસ્કારી લાગે છે.
લે ઈ તો તમે ખાલી દેખાવ જ કરે છે, સંસ્કારી ના, સંસ્કારી નહીં.
ને તમે કોણ? તમે એમ શું તો છો?
હું તો પલોજી બોલું, પલોજી.
એમની છોકરાને શું તો છો? કાકો તો છો કે બાપુ?
કાકા થઉં છું.
આ તો મારા મોટા ભાઈ બોલે રા.
કોણ બોલે? હા,
મોટા ભાઈ, પણ આ ભલોજી એમ ચો નામ હે?
ભલોજી એ તો જુઠ્ઠું બોલ્યા હશે.
હે, એ નામ તો જયરાજજી, પણ આ ભલોજી કોઈ સમજણ નહીં પડતી. ભલોજી બોલે એટલે
એ તો જુઠ્ઠું બોલ્યા હશે તાણી.
આ મારા મોટા ભાઈ આટલો બધો દગો કરે, પણ હું નહીં માનતો તારું રેકોર્ડ.
એટલે એવાને હમણાં જ મારા ફોન લીધો તો હું તને કહેવા નતો આવ્યો હમણાં.
એ તો લી તું બધું જુઠ્ઠું તો આ એડિટિંગ કરી બધું લઈને આવે
એટલે મને એડિટિંગ કરતા આવડતું જ નહીં બુડા.
તો આવો આ માર ભાઈ આવું કરે જ ના.
હારું, તને તો ના માના તો અમે તારમાં સારું કહેવાય.
હું તાર કે આવું માનતો જ નહીં ગતું તો ના જ માનું.
ના મોનો
આયા હોય માર મોટો ભાઈ આવું કરે? કદી આવું કરતા નહીં. મારા કઈ એકલા કદી માર વગર ખાતા નહીં અને વાત કરે વળી રેકોર્ડિંગ લઈને આવી ગયા.
લે, શું કરું હવે? આ વિશાલ તો આવ્યો. વિશાલ સર વાટી ના આવ્યો?
ઓવે
નાહી દીધી કે હવે નાહી દીધી?
નાહી દીધી. હા
લે, હવે કે તો એને તો દુઃખ તો નહીં થાય ના, પણ દુઃખ થાય તો કહેવી તો પડશે કે વાત તો કહેવી પડે કે હમી હંતાળું. વિશાલ હગું કરવા ના પાડી ગણ
હા, ત્યાં એને ગમતું તે કરી, એને શોખ ના પાડે.
તો પણ એ તો હો ના પાડતા. હેડ, હવે બીજે હગું કરશે.
આપણે ચો બીજાની વાટ જોઈને બેસી રહ્યા. આ બધા ને કોઈ નહીં, આપણે તો આપણું કોમ કોમ સિવાય વાત જ નહીં.
એ સાચી વાત છે. લે, ફોન આવ્યો. હલો,
હગું આવી દેખ.
હગું આવ્યું
ઓવે
તો હારું, હડો તન.
આપણે પેલા બહાર ગામ
હા,
એ હું તારા ઘરે લઈને આવું તા.
તો આ બાડો તન હડો.
હારું હેડો તાન, હું આવું બા.
એ હારું,
અને પેલો હગાની ના પાડી ભાઈ.
ઈ તો હારું તન ના પાડી, આપણે તો શું કરો હવે તન?
ઈ ની આપણે બીજું તાણ હવે શું?
એ સાચી વાત છે તમે કેવી.
તો હું આવું તાણ હવે.
હારું, તમે બીજા આઈને લઈને આવો.
એ હા.
એ હા, પેલો ને તો ના પાડી, પણ આ બીજું હગું આવી છે, ઈડા લઈને આવી છે.
તો આ બાજુ આપણે શું ના પાડે એમાં
ઈ તો સાચી વાત છે. હવે આ હગું થઈ જાય સારું છે, ને કે શું કરવાનું હવે મારે?
થઈ જાતે ને પછી તો આપણે આપણે કોમનું સિવાય વાત નહીં બીજી.
એ સાચી વાત છે, સાચી વાત છે તારે કેવી.
એ બધું તમારે ચિંતા નહીં કરવાની.
હું તો હવે ચિંતા તો કરવી જ પડે ને. તું મારો નાનો ભાઈ કેવો હોય, હું તારો મોટો ભાઈ કેવું.
પણ શું લે આ ચિંતા કરવી પડે ખોટી?
હવે એ તો આવશે.
હા, તો હું જઉં પેલું કામ કરવાનું થોડું બાકી.
હા, તું જા, તું કામ કર નાખ.
હા.
અને હગું આવે તો હા હાથ ફરી.
હા, મારું તો આ મારા ભાઈ આવું આવું વિચારતા છે મારું. હું માનતો જ નહીં કે એ આવું વિચારે, પણ હવે બીજાને કેવું માનવું પડે મારે, પણ માનવું જ નહીં કોઈ કે આવું. બધા સડા કરવા ફરી, પણ હું સડા કઈ ના લેવાતો જ નહીં, કોઈના લેવા જ જોઈએ આપણે.
ના, હગું નહીં કરવું, હગું નહીં કરવું આપણે. ઓવે, હવે નહીં કરવું એનું. ઓવે, નહીં કરવું મારે. હવે મારે હગું નહીં કરવું એનું. ઓવે, સારું તણ. એ હો, ઈ મારો ન્યાનો ભાઈ નીકળ્યો હોયથી તો બધું ઓબળી ગયું હશે, તોય કોઈ બોલ્યો ના. પણ મારું બેટું મારે આમ ના કરાય. હું મોટો ભાઈ થાય એને જેવું કરું નાના ભાઈ હંગાત આવું કરું તો ચાલે? હવે બધું મારે સાચું સાચું કેવું પડશે, ને કીધા સિવાય મેળ નહીં આવે. વિશાલ,
હા,
ઓય,
શું?
તાર હગાને હું જ ના પાડતો હતો.
એ તો મને ખબર હે બધી.
તને ખબર હતું તોય તું મને ના કીધું લે.
મારા લ્યા કેવું પડે કશું
મારું બેટું વિચારવું તો મારે પડે.
તો હું તો શું કરું એમાં તો?
મારું બેટું, હું આટલું બધું તને કીધું તો તું કશું ના કર્યું, તો હવે હું તને ક્યાં ગણીને બેઠો તો તું ક્યાં નીકળ્યો ગણી?
હું તો હવે શું કરું?
હું જ ના પાડતો તો હગાની તો.
પણ મારા હગું નહીં ગમતું એટલે તમે ના પાડી છે. હવે હું શું કરું?
મારે ભૂલ થઈ ગઈ, હું તારું હગું તોડાયું.
એ તો મને બધી ખબર, હું અભડું છું.
હવે હું તને માફી માંગુ છું.
ના, તમે માફી ના માગી કે હું જાણું તમારા.
હું તો તારો દુશ્મન બરોબર નીકળ્યો.
એ તો હવે દુશ્મન ને જે હોય થઈ પટી હવે.
આ તો તું હારો કેવાય નાનો ભાઈ, ને કે બીજાને તો નાના ભાઈ હોય ને મારા ઓળખીએ માનતાય નહીં મોટા ભાઈ કેવું.
એ હવે આપણે બીજા ગોળ ના થવરાય.
અને તું તો યાર હું જેટલું કીધું એટલું બધું સહન કરી નાખ્યું. તાર જેવો ભાઈ તો કોઈ હોય ના.
એ તો બધું હવે પટી ગયું.
હવે ધામધૂમથી તારા લગ્ન કરાય, પણ આવું કદી નહીં કરું.
એ તો હવે થાહે લગન.
જે થયું એ બધી ભૂલ થઈ ગઈ અને તું મને માફ કરી નાખજે અને હું તારા વ્યવસ્થિત હારા ધામધૂમથી લગ્ન કરાય અને હગુય કરાય, બધુંય થાહે.
હારું, હું સારું વાઢવા ગઈ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.